પ્રવાસન સ્થળ અને યાત્રાધામ પાવાગઢમાં બંદોબસ્ત માટે મૂકવામાં આવેલી એસઆરપી પોલીસના 4 પોઈન્ટની કામગીરીના નિરીક્ષણ માટે પાવાગઢ આવેલા અને ખાનગી ગેસ્ટ હાઉસમાં રોકાયેલા પીઆઈનું રહસ્યમય મોત નીપજ્યું હતું. જ્યારે આ પાછળનું સત્ય સામે આવ્યું તો ત્યાં હાજર તમામ લોકોના હોશ ઉડી ગયા હતા. મિત્રો, નડિયાદ એસઆરપી કંપની સીના ગ્રુપ 7ના 22 જેટલા પોલીસ જવાનોને યાત્રાધામ અને પ્રવાસન સ્થળ પાવાગઢમાં કાયમી બંદોબસ્ત માટે મૂકવામાં આવ્યા છે. આ માટે ડુંગર ઉપર 3 પોઈન્ટ અને માચીમાં 1 પોઈન્ટ મૂકવામાં આવ્યા છે. જે એક પીએસઆઈ, 2 હેડ કોન્સ્ટેબલ, એક રાઇટર અને ડ્રાઈવર સહિત 22 એસઆરપી જવાનો ફરજ બજાવી રહ્યા છે. દર 3 મહિને 4 પોઈન્ટ ઉપર તમામની આંતરિક બદલી પણ કરવામાં આવે છે. ગઈકાલે નડિયાદ ત્યાં તમામ પોઈન્ટના નિરીક્ષણ માટે 35 વર્ષીય ગ્રુપ કમાન્ડર ગણેશ પટેલ પાવાગઢ પહોંચ્યા હતા. એસઆરપી પીએસઆઈ લાલારામ યાદવે તેમના રાત્રિ રોકાણ માટે પાવાગઢ ગામમાં આવેલી શિવશક્તિ ધર્મશાળામાં 11 નંબરનો રૂમ બુકિંગ કરાવ્યો હતો. 2 હેડ કોન્સ્ટેબલે ટિફિન આપ્યું હતું. મિત્રો, સાંજે કંપની કમાન્ડર ગેસ્ટ હાઉસ પહોંચ્યા હતા, જ્યાં રૂમમાં આરામ કર્યા બાદ રાત્રે 8 વાગ્યે તેમની એસઆરપીની ગાડીમાં ડ્રાઈવર સાથે આવેલા 2 હેડ કોન્સ્ટેબલ ચિમનભાઈ વાળંદ અને ગણપતસિંહ સોઢાએ કમાન્ડરને ભોજન માટે ટિફિન આપ્યું હતું અને સવારની કામગીરી અંગે ચર્ચા પણ કરી હતી. જે બાદ પટેલે જણાવ્યું હતું કે ટિફિન હું જમી લઈશ, તમે જાઓ, તેમ કહેતા બંને હેડ કોન્સ્ટેબલ ત્યાંથી નીકળી ગયા હતા. સવારે 6 વાગ્યાની આજુબાજુ રૂમ નંબર 11ની તદ્દન સામે આવેલા 12 નંબરમાં રોકાયેલા યાત્રાળુઓએ 11 નંબરના અર્ધ ખુલ્લા દરવાજામાંથી રૂમમાં રોકાયેલા આ એસઆરપી કમાન્ડરને જમીન ઉપર પડેલા જોતા તેમને ગેસ્ટ હાઉસના મેનેજર ધવલને જાણ કરી હતી. જેથી ગેસ્ટ હાઉસના માલિક પ્રણવ ઠાકોરે ગેસ્ટ હાઉસે દોડી આવ્યા હતા અને તરત જ તેમણે પાવાગઢ પોલીસને જાણ કરતા પાવાગઢ પોલીસ અને એસઆરપી પોલીસ ગેસ્ટ હાઉસ પહોંચી હતી. ટિફિન બંધ હાલતમાં જોવા મળ્યું હતું. મિત્રો, એસઆરપી કમાન્ડરે રાત્રે 8 વાગ્યા પછી છેલ્લા 2 હેડ કોન્સ્ટેબલ સાથે મુલાકાત કરી હતી. પછી તેઓ માટે લાવવામાં આવેલું ટિફિન તેઓ જમ્યા કે નહીં તે અંગે કોઈ જાણકારી મળી નથી. ટિફિન બંધ હાલતમાં રૂમમાં પડેલું જોવા મળ્યું હતું. રૂમમાં પાણીની બોટલ, પ્લાસ્ટિકના જબલા અને ફળ અને કેટલાક ખોરાક અસ્તવ્યસ્ત પડેલો જોવા મળ્યો હતો. સ્વસ્થ અને તંદુરસ્ત કમાન્ડરનું ગેસ્ટ હાઉસમાં રહસ્યમય મોત નીપજ્યું છે. મિત્રો, રાત્રે એવું તે શું બન્યું કે તેઓ સવારે બેડ ઉપરથી નીચે જમીન પર ફસડાઈ પડેલા જોવા મળ્યા? પીએસઆઈએ આપઘાત કર્યો કે તેની હત્યા થઈ છે કે પછી આકસ્મિક મોત નીપજ્યું છે?
તે અંગે પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે. સાંજના સમયે પટેલ ગેસ્ટ હાઉસમાં આવ્યા હતા. મિત્રો, શિવશક્તિ નિવાસસ્થાન ધર્મશાળામાં તપાસ કરતા અને રૂમ નંબર 11ના બુકિંગ અંગે પૂછપરછ કરતા ગેસ્ટ હાઉસના માલિક પ્રણવ ઠાકોરે જણાવ્યું હતું કે એસઆરપી પીએસઆઈ લાલારામ યાદવે બુકિંગ કરાવ્યું હતું. પોલીસ બુકિંગ હતું એટલે રજિસ્ટરમાં કોઈ નોંધ કરવામાં આવી નથી, પરંતુ સાંજે 5એક વાગ્યે તેમના સાહેબને ગાડી મૂકવા આવી હતી અને રાત્રે 8એક વાગ્યે પોલીસ તેમને ટિફિન આપવા આવી હોવાની જાણકારી આપી છે.